મેઘરજના મહાદેવ મંદિરથી રોયણિયા જતો 49 લાખના ખર્ચે બનાવેલ 3.30 કિલોમીટર રસ્તો ફક્ત 1થી 1.5 કિલોમીટર જેટલું જ બનાવી કામ પૂરું કરાયું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કરી રસ્તો પૂરો કરવા માંગ કરી હતી.
મેઘરજના રોયણિયા મહાદેવ મંદિર તરફના રસ્તા માટે ગ્રામજનોએ અનેક વખત રજૂઆત કરી છે. ત્યારબાદ મહા મુશ્કેલીએ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ 3.30 કિલોમીટરનો રસ્તો માર્ગ અને મકાન વિભાગ દ્વારા પંચાયત દ્વારા બનાવવા મંજૂર કરાયો હતો. વર્ષ 2022માં આ રસ્તાનું કામ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો કહી રહ્યા છે કે 3.30 કિલોમીટરના બદલે ફક્ત 1.5 કિલોમીટર જેટલો જ રસ્તો બનાવીને તંત્રએ કામ પૂર્ણ કર્યાનો સંતોષ માન્યો છે. ત્યારે જો 3.30 કિલોમીટરના બદલે ફક્ત 1.5 કિલોમીટર બન્યો તો બાકી જો રોડ ગયો એ ક્યાં ગયો, તે સૌથી મોટો સવાલ છે. 1.5 કિલોમીટર જેટલો રોડ બનાવ્યો છે અને એ પણ એક જ વર્ષમાં ખખડધજ હાલતમાં છે. ત્યારે આવી હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરીને માંડ આઝાદી પછી મંજૂર થયેલ રસ્તાની બદતર હાલત કરનાર સામે ગ્રામજનોએ વિરોધ નોંધાવીને રસ્તાનું કામ સારી ગુણવત્તાના વાળા મટીરિયલ સાથે પૂરું કરવા માટે માંગ કરી છે.
મારું નામ કટારા સાહેબાભાઈ કલાભાઈ, ભીમાપુર સાથરિયા મુકામ. અમારો રસ્તો મહાદેવ મંદિરથી રોહિણિયા જતો 3 તરી મંજૂર થયેલો છે. અત્યારે રસ્તો જે બન્યો છે એ અંદાજે કિલોમીટર 1.5 કિલોમીટરના અંદાજે છે અને બાકીનો રસ્તો બન્યો નથી. મંજૂર અમારો 3 તરી થયો હતો, એ હાલ થયો નથી. અમે આઝાદી મળી એટલા વર્ષથી 70 વર્ષથી એ બેકવર્ડ એરિયામાં પડ્યા છીએ. બીજા કેટલાય માણસો તો ડિલિવરીમાં તે એક બે જણો તો મરીએ ગયો, બરાબર. તો અમારી પરિસ્થિતિ નબળી છે, આ રસ્તો થતો નથી. ઘણા વર્ષ નીકળી ગયા અને ભલામણીઓ તો ઘણીએ કરીને ઘણા આપણે મીડિયામાં આલ્યું, બધું કર્યું, પણ રસ્તો અમારો થતો નથી સાહેબ.
શું માંગ છે તમારી?
કટારા સાહેબાભાઈ કલાભાઈ.
મારું નામ કટારા ચંદુભાઈ કાળુભાઈ. મારી રજૂઆત છે કે જે ભેમાપુર મહાદેવ મંદિરથી જે રસ્તો બનાવવામાં આવેલ છે તે રસ્તા પર બોર્ડ 3.30 કિલોમીટરનું લાગેલું છે અત્યારે, અને જે રસ્તો 3.30 કિલોમીટર મંજૂર થયેલો હતો એમાંથી 1થી 1.5 કિલોમીટર જેટલો રસ્તો પાકો બનાવવામાં આવેલ છે. બાકીનો જે રસ્તો છે હજુ ખરાબ હાલતમાં છે અને જે બનાવવામાં આવેલ નથી. અને તંત્રની જે ઘોર બેદરકારીના કારણે હજુ સુધી જે છેલ્લા 25 વર્ષથી રજૂઆતો હતી તે રજૂઆતો પ્રમાણે કામ કરવામાં આવેલ નથી. અને જે રસ્તો 1.5 કિલોમીટર બનાવેલ છે તેમાં ખાલી હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરેલ છે અને જે રસ્તો હાલ તૂટી ગયેલ છે. અને બાકી રહી જતો રસ્તો 1થી 1.5થી 2 કિલોમીટરનો જે સાથરિયા શાળાથી રોહિણિયા જતો રસ્તો છે તે હજુ સુધી બનાવવામાં આવેલ નથી. અને જે તે સરકાર દ્વારા વિજિલન્સ તપાસ કરી અને આગળની કાર્યવાહી રૂબરૂ તપાસ કરવામાં આવે તેવી ગામ લોકોની ઉગ્ર માગ છે.
Jaydeep Bhatia, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.